આજે આપણે ધોરણ 9માં ચેપ્ટર નંબર 2, જેનું સ્વાધ્યાય 2.3 છે, એમાં દાખલા નંબર 4 અવયવ પાડો આના વિશે શીખીશું. હવે આ દાખલા આપણે ધોરણ 8, ધોરણ 7માં શીખેલા છીએ, તે છતાં ફરીથી અહીંયા જોઈ લઈએ આપણે. તો અહીંયા એક આપણને અવયવ પાડવા માટે આપ્યું છે કે 12x² minus 7x વત્તા 1, આનો આપણે અવયવ પાડવાનો. તો સૌપ્રથમ અવયવ પાડવામાં આપણે શું જોઈએ છે કે પહેલી અને છેલ્લી સંખ્યા, આ પહેલી સંખ્યા 12 અને છેલ્લી સંખ્યા 1, આ બે વચ્ચે શું કરશું? ગુણાકાર કરશો. તો લખશો અહીંયા ગુણાકાર કેટલો આવે છે? તો કે 12 ગુણ્યા 1 એટલે કેટલો જવાબ આવે? 12 આવે. બરાબર કેટલું આવે? 12 આવે છે. બરોબર મિત્રો? હવે અહીંયા 12 આવે એટલે હવે શું કરશું કે આપણે 12ના એવા ભાગ કરીએ કે જેથી કરીને સરવાળો બાદબાકી એનો કેટલો થાય? 7 મળે. બરોબર? 12ના આપણે એવા ભાગ કરવાના કે જેનો સરવાળો અને બાદબાકી કેટલા મળે? 7 મળે. તો જોઈએ 12 કયા કયા, 12ના અવયવ પાડો તો 12 કયા કયા ઘડિયામાં આવે? તો પહેલું તો 12 એકા 12, પછી 4 તરી 12, બરોબર, 3 ચોક 12, પછી બીજા 6 દો 12, બરોબર મિત્રો? આટલા ભાગ પડે અથવા 2 ગુણ્યા 6 બી કરો તો બેન ચાલે. હવે દેખો અહીંયા વચ્ચે કેટલું આવવું જોઈએ કે એનો સરવાળો કેટલો થવો જોઈએ? 7 થવો જોઈએ. હવે સરવાળો કઈ રીતે નક્કી કરવાનો? તો છેલ્લી નિશાની છે એના આધારે આપણે નક્કી કરીએ કે સરવાળો થશે કે બાદબાકી, કે સરવાળો કે બાદબાકી જે લેવું હોય તમે. તો અહીંયા મિત્રો જુઓ 4 તરી કેટલા છે? 12 છે. તો અહીંયા લખું, ધ્યાનથી જોજો, 12x² ઓછા ઓછા 4x ઓછા 3x વત્તા 1 થયું. 4 તરી 12 અને 4 ને 3 કેટલા થાય? માઇનસ 4 માઇનસ 3 માઇનસ 7 આવી ગયો. એટલે ટૂંકમાં 7xના આપણે એવા ભાગ કર્યા કે જેથી કરીને બંને બે પદ મળ્યા, એકના બે પદ થયા અને બંને પદનો સરવાળો કેટલો થાય આપણી જોડે? કે બંને પદનો સરવાળો થાય આપણી જોડે 7x. સમજ પડી આટલે સુધી મિત્રો? અને ભાગ કેવી રીતે પડે? તો કે પહેલી અને છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીને કર્યો આપણે. તો અત્યારમાં કેટલું મળ્યું? 12x² ઓછા 4x અને બીજું પદ મળ્યું 3x વત્તા 1. બે પદ મળ્યા, બે બેની પેરમાં બે પદ લઈ લીધા છે. હવે પહેલા બે પદમાંથી આજે મેં લીટી કરી છે એ બે, આ બે પદમાંથી જેટલી વસ્તુ કોમન છે બહાર મૂકી દઈએ. તો શું કોમન છે? તો જો કહો 4 કોમન નીકળશે, કારણ કે અહીંયા 4 છે ને 4 તરી 12, બરોબર? અને બીજું બંનેમાં એક્સ છે એટલે એક્સ પણ કોમન નીકળશે, એટલે 4x common નીકળે. તો હવે અંદર શું વધ્યું? તો કે 4 તરી 12 અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર, એટલે અંદર કેટલા કૌંસમાં છે? 3x. ચલો માઇનસની નિશાની જેમ છે તેમની તેમ આપણે અહીંયા મૂકશું માઇનસ. હવે 4x તો બહાર આવી ગયા એટલે કૌંસની અંદર કેટલા વધ્યા? 1 વધ્યા. હવે ઓછાના ઓછા. ચલો, બીજો જે પેર બનાવીએ આપણે, આ જે પેર બનાવીએ એમાં શું કોમન નીકળે છે? 3 એક્સ વત્તા 1, કંઈ જ કોમન નથી નીકળતું, એટલે શું કરશું? 1 લખીશું. માટે અહીંયા શું લખશું? 3 એક્સ. ચલો, અહીંયા આપણે માઇનસ 1 કોમન કાઢ્યું છે, તો પ્લસનું શું થઈ જશે? માઇનસ માઇનસ કોમન નીકળી જાય એટલે પ્લસનું શું થઈ જાય? -1 થઈ જાય. એટલે આપણે જવાબ શું આવશે કે 3 એક્સ માઇનસ 1 કૌંસની અંદર. સમજ પડી મિત્રો આટલે સુધી? ચલો, હવે શું કરશું? જે બે સરખા કૌંસ છે એને ઇક્વલ લખી દઈએ, તો 3 એક્સ માઇનસ 1. ત્યારબાદ શું કરશું? બીજા કૌંસમાં 4 એક્સ ઓછા 1 લખશું, બરોબર? તો બીજા કૌંસમાં શું લખાય? 4 એક્સ ઓછા 1. તો આ આના શું થયા? અવયવ પાડ્યા કહેવાય. ચલો, પરીક્ષામાં આ રફ કાર્યમાં કરવાનું છે, બરોબર? આ જેટલી વસ્તુ છે રફમાં કરવાની છે, આપણી સમજ માટે છે, પરીક્ષામાં લખવાનું નથી. બીજો દાખલો જોઈએ. બીજો દાખલો શું છે કે 2 એક્સ સ્ક્વેર વત્તા 7 એક્સ વત્તા 3. ચલો, પહેલું છેલ્લું પદ કયું છે? તો કે 2 અને 3. તો 2 ગુણ્યા 3 કરીએ એટલે કેટલા થાય? 6. 6ના એવા ભાગ કરવાના કે જેથી કરીને વચ્ચે સરવાળો બાદબાકી કેટલો થાય? 7 થાય. તો તમને બધાને ખબર છે કેટલો થાય? 6 એકા 6. તો ટોટલ જવાબ કેટલો આવે? 6 આવે. અને બંનેનો સરવાળો કરો તો કેટલો થાય? 7 થાય. તો લખીશું અહીંયા આપણે, કે અહીંયા લખશું કે 2 એક્સ સ્ક્વેર, 2 એક્સ સ્ક્વેર વત્તા 6 એક્સ વત્તા 1 એક્સ અથવા એકલા એક્સ, અહીંયા 1 એક્સ અથવા એકલા એક્સ લખીએ આપણે, બરોબર? જે તમને યોગ્ય લાગે તે લખી શકાય. ચલો, વત્તા છેલ્લે 3ના 3. પછી શું કરશું? બે બેના જૂથ પાડી દઈએ. ચલો, પહેલા જૂથમાંથી શું કોમન નીકળે છે? તો કે 2 એક્સ કોમન નીકળશે. તો કૌંસની અંદર શું વધે? તો કે એક્સ વત્તા, ચલો, 6માંથી 2 કોમન કાઢી લીધા એટલે કેટલા વધ્યા? 3, 3 દુ 6, અને એક્સ પણ બહાર જતો રહ્યો એટલે કેટલા વધ્યા? એક્સ વત્તા 3 વધ્યું પહેલા કૌંસમાં. ચલો, બીજા કૌંસમાંથી કંઈ કોમન નીકળે છે? બીજા પદમાંથી જે આપણે કોમન પદ કાઢ્યું બંને એક્સ પ્લસ 3, એમાં કંઈ કોમન નીકળે? તો કંઈ નથી નીકળતું. તો શું થશે? પ્લસ 1 એક્સ વત્તા 3. ચલો, સરખા કૌંસ કયા છે? તો કે એક્સ વત્તા 3 અને બીજા કૌંસમાં શું આવશે? 2 એક્સ વત્તા 1, 2 એક્સ પ્લસ 1. તો આ આપણા શું થયા? અવયવ થયા બીજા દાખલાના. ચલો, ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ. ત્રીજા દાખલામાં શું છે? 6 એક્સ સ્ક્વેર વત્તા 5 એક્સ ઓછા 6. ચલો, પહેલી છેલ્લી સંખ્યાનો ગુણાકાર કરીએ, કેટલો થાય? 36 થાય. 6 ગુણ્યા 6 એટલે હવે ચલો 36ના એવા ભાગ કરો કે જેથી કરીને વચ્ચે કેટલા આવે? 5 જવાબ આવે. તો ગણીએ 36 કયા કયા ગણ્યામાં આવે? તો ભાઈ કે 18 દુ 36 નથી થતો. ત્યારબાદ 9 ચોક 36, ત્યારબાદ છાય છાય 36, બરોબર, 12 ચોવીસ 12 તરી 36, આ રીતે પણ થાય છે. ચલો હવે અહીંયા દેખો 5 થવો જોઈએ તો એક આપણા માટે આવ્યું છે, બરોબર, 9 ગુણ્યા 4, તો કે 9માંથી 4 જાય તો કેટલા રહે? 5 રહે. બાદબાકી કરશું તો લખીએ અહીંયા કે 6x square વત્તા 9x ઓછા 4x ઓછા 6. ક્લિયર મિત્રો? ભાગ કેવા પડે કે ગુણાકાર કરીએ તો 36 થાય અને સરવાળો બાદબાકી કરીએ તો 5x થાય. ચલો બે જૂથ બનાવી લઈએ આપણે અહીંયા. તો પહેલું કયું થશે? પહેલાં બે પદ અને પછીના બે પદ. ચલો પહેલાં બે પદમાંથી કોમન શું નીકળે છે? તો કે 3x નીકળશે કોમન. ચલો તો અંદર શું વધશે? 3 દુ 6 એટલે કે 2x વત્તા બીજા કૌંસમાંથી 3 બીજા પદમાંથી 3 બાર કાઢી એટલે કેટલા વધે? 3ના 3 વધે એટલે 2x plus 3 થયો પહેલો કૌંસ. ચલો બીજા કૌંસમાંથી -2 કોમન કાઢીએ આપણે તો કૌંસની અંદર શું વધે? તો કે 2 બાર જતા રહે એટલે કે અંદર વધે 2x. ચલો માઇનસ બાર જતા રહે એટલે માઇનસ અહીંયા કેટલી નિશાન બદલાઈ જશે? પ્લસ થઈ જશે, કારણ કે માઇનસ બાર કરી લીધા એટલે અંદર શું વધ્યું? પ્લસ વધ્યું, એટલે કેટલા થાય? 3 દુ 6. એટલે પહેલો કૌંસ આપણને મળ્યો 2x plus 3 અને બીજો કૌંસ મળ્યો છે 3x minus 2. સમજ પડી મિત્રો? ચલો ત્યારબાદ ચોથો દાખલો જોઈશું આપણે. 3x square minus x minus 4. ચલો 3 અને 4નો ગુણાકાર કેટલો થાય? 12 થાય મિત્રો. ચલો 12ના એવા ભાગ કરવાના કે જેથી કરીને એમની સરવાળો બાદબાકી કેટલી આવી જોઈએ આપણી જોડે? કે 1 મળવી જોઈએ. તો 12ના ભાગ કરો તો 12 એકા 12, 4 તરી 12, બરોબર, બીજા 6 દુ 12, આટલા અવયવ પડે છે, આટલા ઘડિયામાં આવે છે. ચલો 6માંથી 2 જાય તો 4 વધે, 4માંથી 3 જાય તો 1 વધે, બરોબર. એટલે કે 3 તમે અહીંયા લખી શકો ને કે 3 3માં 3x ઓછા સોરી 4x ઓછા 3, બરોબર, સોરી 3x ઓછા 4x લખી શકીએ આપણે. તો લખીએ અહીંયા 3x square વત્તા વત્તા 3x ઓછા 4x ઓછા 4. દેખો મિત્રો, અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું, તમે અહીંયા પ્લસ માઇનસની નિશાની કરવાની, પણ બંનેનો જ્યારે જવાબ થાય ને જે, બરોબર, બંનેનો જે તમારો જવાબ થાય એ એનો મૂળ જવાબમાં પાછો આવવો જોઈએ. જેમ કે અહીંયા મેં પ્લસ નિશાની ચેન્જ કરી છે, પ્લસ 3x minus 4x. હવે 3xમાંથી 4x બાદ કરું એટલે જવાબ કયો આવે? માઇનસ એક્સ આવી જાય, બરોબર. તો મારો જવાબ ફેર, મેં ખાલી અહીંયા નિશાની ચેન્જ કરી પણ મૂળ જવાબ તો કયો આવે છે? માઇનસ એક્સ જ આવે છે. સમજ પડી ગઈ? ક્લિયર? ચલો આગળ, તો ત્રીજું પદ હવે શું આવશે અહીંયા?
કે પહેલા બે પદમાંથી અને બીજા બે પદને આપણે જૂથ બનાવીએ. પહેલા પદમાંથી શું કોમન નીકળે? તો કે 3x, અંદર શું વધ્યું? X plus 1. એ રીતે બીજા કૌંસમાંથી કોમન શું નીકળશે? 4. તો કૌંસની અંદર શું વધ્યું? એક્સ માઇનસ 12 જતા રહે એટલે કેટલા થાય? પ્લસ 1, અને 4 બહાર જતા રહે એટલે એની જગ્યાએ કેટલા થઈ જાય? 1. તો પહેલો કૌંસ કયો મળ્યો? એક્સ પ્લસ 1, અને બીજો કૌંસ કયો મળ્યો? 3x minus 4 મળ્યો. સમજ પડી મિત્રો અહીંયા? ચલો, કોકને કદાચ આ રીતે નથી કરવો અને આને બીજે અલગ રીતે કરવો છે, તો આપણે અલગ રીતે પણ કરી શકીએ કે 3x square minus 4x plus 3x minus 4, આ રીતે પણ તમે કરી શકો છો, બરોબર? તો અહીંયા જોઈએ આપણે, બરોબર? કોકને અહીંયા આ જે મેં બોક્સ બનાવ્યું એમાં કન્ફ્યુઝન થતું હોય તો ભાઈ કે 4x plus 3 છે તો માઇનસ 4x વત્તા 3x કરું કે 4માં 3 માઇનસ 4માં 3 ઉમેરે તો માઇનસ એક્સ થઈ જાય. તો આ રીતે કરવું હોય તો પણ થઈ શકે. અહીંયા આપણે બે બેના જૂથ બનાવી દઈએ. ચલો, પહેલા પદમાંથી કોમન શું નીકળે છે? પહેલા જૂથમાંથી તો કે એકલા એક્સ કોમન નીકળે છે, એટલે અંદર શું વધ્યું? 3x minus 4. ચલો, બીજું પદ આપણે જોઈએ. બીજા પદમાંથી કોમન શું નીકળે છે? તો કે કંઈ નથી નીકળતું, એકના એક એક કોમન કરી લીધા એટલે 3x minus 4. માટે પહેલું કયું આવ્યું? 3x minus 4, અને બીજું કૌંસ કયો મળ્યો? X plus 1. જવાબ તો બંનેનો સેમ જ આવવાનો છે, બરોબર મિત્રો? તો મિત્રો અહીંયા આપણો પ્રશ્ન નંબર 4 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.